gujarat રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી સાયબર ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે લોકોને વધુ જાગૃત થાય તે માટે cybercrime દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. gujarat રાજ્યમાં ગત વર્ષે એકસો ચૌદ પોઈન્ટ નેવું કરોડ રૂપિયાના ફ્રોડ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે, જેમાંથી છેતાલીસ ટકા એટલે કે ચોપન કરોડ રૂપિયા લોકોને પરત આપવામાં આવ્યા છે. લોકોને જો કોઈ પણ phonelink આવે અથવા તો ઇમરજન્સીમાં સામે કોઈ પણ કોલ આવે તેમાં છલાવવામાં ન આવે તે માટે અપીલ કરવામાં આવી છે.
જિલ્લામાં અને રાજ્યમાં સાયબર ક્રાઇમના ફ્રોડ સતત વધી રહેલ છે. લોકો સાયબર ક્રાઇમનો ભોગ ના બને એના માટે સચેત રહે અને જે લોકો કોઈપણ કારણસર સાયબર ક્રાઇમનો ભોગ બને એ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી અને પોલીસને આરોપીઓ સુધી પહોંચવામાં મદદ કરે એ માટે ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે. સાયબર ક્રાઇમના આંકડાની વાત કરીએ તો ગુજરાતમાં ચાલુ વર્ષે લગભગ એકસો ને ચૌદ કરોડ રૂપિયા જેટલું ફ્રોડ થયેલ છે અને તેમાંથી પોલીસે લગભગ છેતાલીસ ટકા ઉપરાંતની રકમ લગભગ ત્રેપન ચોપન કરોડ રૂપિયા લોકોને પરત પણ અપાવેલ છે. ગાંધીનગર જિલ્લા પોલીસે પણ લગભગ છપ્પન લાખ રૂપિયા જેટલી રકમ લોકોને પરત અપાવેલ છે. દરેક લોકોને અપીલ છે કે સાયબર ક્રાઇમનો ક્યાંય ભોગ ન બનીએ. વારંવાર તમને અપીલ કરવામાં આવે છે અલગ અલગ એજન્સીઓ દ્વારા, બેંક છે, ઇન્કમટેક્સ છે, એમના નામથી પણ ખોટા મેલ કે ખોટા ફ્રોડ થતા હોય તો ક્યાંય શિકાર ન બનીએ અને કદાચ કોઈ કારણસર ક્યાંય ફ્રોડનો શિકાર બનીએ તો કોઈ પણ જાતના ગભરાટ વગર, કોઈ કોઈ પણ જાતનો ડર રાખ્યા વગર તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા માટે દરેકને જણાવવામાં આવે છે.